નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બચત ઉત્સવ શરૂ, ચીઝ, સાબુ, કાર અને એસી સસ્તા થયા. નવા જીએસટી દર અમલમાં આવ્યા. ગ્રાફિક્સમાં જુઓ કઈ વસ્તુઓ સસ્તી થઈ, સાચવીને રાખો આખું લિસ્ટ. આજથી આજથી ઘી, ચીઝ, કાર અને એસીથી લઈને બધું જ સસ્તું થઈ ગયું છે. સરકારે ત્રણ સપ્ટેમ્બરના રોજ જીએસટી ઘટાડાની જાહેરાત કરી હતી, જે આજથી અમલમાં આવી ગઈ છે. જીએસટી હવે ફક્ત બે સ્લેબમાં લાગુ થશે, પાંચ ટકા અને અઢાર ટકા. સરકારે પ્રણાલીને સરળ બનાવવા માટે આ કર્યું છે. આ નિર્ણય જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં લેવામાં આવ્યો હતો. રોજિંદા ઉપયોગની દરેક વસ્તુ કેટલી સસ્તી થઈ છે એ જોવા માટે ગ્રાફિક જુઓ. કેટલીક કંપનીઓએ નવા દરો જાહેર કર્યા નથી, તેથી તેમની અંદાજિત એમઆરપી આપવામાં આવી છે. આમાં કંપનીઓ અને સેલર્સ દ્વારા આપવામાં આવેલું ડિસ્કાઉન્ટ સામેલ નથી. એવામાં માર્કેટમાં મળતા સામાનની કિંમત વધારે ઘટી શકે છે. Hotel booking, gym, flight ticket, cinema ticket પણ સસ્તી થશે. હોટલ રૂમ બુકિંગ, બ્યુટી અને આરોગ્ય સેવાઓ પર જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. રૂપિયા સો સુધીની સિનેમા ટિકિટ પર પાંચ ટકા ટેક્સ લાગશે, જે પહેલાં બાર ટકા હતો. સોથી વધુની ટિકિટ પર અઢાર ટકા ટેક્સ લાગશે. સો રૂપિયાથી ઓછા ભાડાવાળા હોટલ રૂમ પર હજુ પણ સોરી હજાર રૂપિયાથી ઓછા ભાડાવાળા હોટલ રૂમ પર હજુ પણ ટેક્સ મુક્ત રહેશે. હજારથી સાત સાત હજાર પાંચસો રૂપિયાની કિંમતના હોટલ રૂમ પર જીએસટીનો બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા ટેક્સ કરવામાં આવ્યો છે. સાત હજાર પાંચસોથી વધુ ભાડાવાળી પ્રીમિયમ પ્રીમિયમ હોટલ પર અઢાર ટકા જીએસટી લાગશે. શોખ અને લક્ઝરી વસ્તુઓ માટે ચાલીસ ટકાનો નવો સ્લેબ બનાવાયો છે. આમાં પાન મસાલા અને તમાકુ જેવા ઉત્પાદનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કેટલીક કાર અને બાઇક પર પણ ચાલીસ ટકા ટેક્સ લાગશે. જોકે આ વાહનો વધુ મોંઘા નહીં થાય. પહેલાં તેમના પર અઠ્યાવીસ ટકા જીએસટી અને સત્તર ટકા સેસ લાગતો હતો. આનો અર્થ એ થયો કે કુલ ટેક્સ પિસ્તાળીસ ટકા હતો, જે હવે ઘટાડીને ચાલીસ ટકા કરવામાં આવ્યો છે. બારસો સીસી અને ચાર મીટરથી વધુ લાંબા પેટ્રોલ વાહનો પર ચાલીસ ટકા ટેક્સ લાગશે. પંદરસો સીસી અને ચાર મીટરથી વધુ લાંબા ડીઝલ વાહનો પર પણ ચાલીસ ટકા ટેક્સ લાગશે. જે મોટરસાયકલ ત્રણસો પચાસ સીસીથી વધુ હોય તેના પર પણ આ જ ટેક્સ લાગશે.
વિશાખાપટ્ટનમમાં આયોજિત નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કાર્યક્રમમાં બોલતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે આનાથી અર્થતંત્રમાં લગભગ બે લાખ કરોડ રૂપિયા આવશે. મુખ્ય આર્થિક સલાહકાર વી અનંત નાગેશ્વરને જણાવ્યું હતું કે લોકોની ખરીદશક્તિ વધુ હશે, જે માંગ ઉત્પાદન ચક્રને ચાલુ કરશે, જીડીપી વૃદ્ધિ વધશે. ઇલારા કેપિટલના અર્થશાસ્ત્રી અને ઈવીપી ગરિમા કપૂરે જણાવ્યું હતું કે આ સુધારાઓ વપરાશ માંગમાં એક ટકો એક પોઈન્ટ બે ટકાનો વધારો કરશે, જે આગામી ચાર છ ક્વાર્ટરમાં જીડીપી વૃદ્ધિમાં વધારો કરશે. બાવીસ સપ્ટેમ્બરથી, એટલે કે આજથી, આવશ્યક ચીજવસ્તુઓ પર હવે બે જીએસટી સ્લેબ લાગશે, પાંચ ટકા અથવા અઢાર ટકા. આનાથી ચીઝ, ઘી, સાબુ અને શેમ્પૂ તેમજ એસી અને કાર જેવી સામાન્ય જરૂરિયાતો સસ્તી થશે. આ નિર્ણય જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં લેવામાં આવ્યો હતો. નાણામંત્રી નિર્મલા સીતારમણે ત્રણ સપ્ટેમ્બરના રોજ આ જાહેરાત કરી હતી. અમે નવ સવાલના જવાબોમાં આ ફેરફાર સંબંધિત તમામ મહત્વપૂર્ણ માહિતી આપી રહ્યા છીએ. BOTAD Dastak news, L D Makwana, Botad.